રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું. અત્યારનું કંઈક જો વાતાવરણ આવું છે અને ભાઈ જો મસ્ત મજાનો ગદપ થઈ ગયો છે. પમદી આમાં આપણે ઢોરા આવી ગયા હતા તો સાંક સાંક ફાટી ગયા છે વાહેલી સાઈડમાં. મકાઈ આપણી બધી વઢાઈ ગઈ છે, મકાઈ પૂરી થઈ ગઈ. હવે ઓલી જાહેરમાં વાઢ આવે પછી લીલું બીજું થાય. આ ગદપ તો 2-3 દીમાં લગભગ પૂરો થઈ જાય. મકાઈમાં આપણે 3-4 કેરા, 3 કેરા છે ને, હાકીને પાછી જાહેર વાઈ દેવી. વાહનર વાહનર એમણામ તૈયાર રાખે. આજે આપણે જવું છે ઓલી વાડીએ ટ્રેક્ટર લેવા. હવે અહીંયા ટ્રેક્ટરનું કાંઈ કામ છે ને એટલે અહીં લઈ આવી. અહીં થોડું ઘણું આવું હાંકવાનું ને એવું હોય તો અહીં પીડું હોય તો કામ કરે. એટલે આજે વાડીએ ટ્રેક્ટર લેવા જવું છે. એડા તો કાલે આપણે અહીંયા નણી ગયા બધા. આ બાજુ જો આ વાડીના એડા જે ઢોરવાના પીડા છે, ખેરવાના. કંઈક થોડા ખેર હતા ને ઓલી બાજુના બધા લીલા હતા ને. એટલે આ ખેરીને જે હરખો ઢગો કરવાનો છે. ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે આજ. ને ઓલી વાડીએ 2 દી જઈને તો અહીંયા બધું હુકાવા મને. ઘઉં અહીંયા આપણે ઓલી વાયેલા ભાગના એ બધા હુકાઈ ગયા છે. કે પવન નહીં તો પાઈ દે. આલ બાજુ આ તો પાયા હતા હમણાં, આ તો હજી લીલા હે. આલ બાજુ કંઈક આવા થઈ ગયા ઘઉં. એડા જો આમાં સાંક સાંક લુંગુ પાછી સુકાવા મની હે. જો આ લુંગો નણી એવી થઈ ગઈ. 2-3 દિન પાછા અહીંયા નણવા જોઈએ.
અત્યારે આપણે ઓલા ગામમાંથી નાનો જણ આવે છે, એટલે એ મોટરસાઇકલ લઈને અહીંયા આવશે. પછી અહીંથી અમે બે જા ઓલી વાડીએ, અહીંયા એને આજ નાકા વારવાના છે, એરડા સુકાઈ ગયા હાવ. એટલે એ પાણી ખોલશે ને હું આવતો રહીશ ટ્રેક્ટર લઈને. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. આપણે જો અત્યારે આ વાડીએ આવતા રહીએ ટ્રેક્ટર લેવા, અને વાડીએ આવ્યા હતા અંદર તો આપણે ખોટીયો એક ખાતો હતો, એને જો તળાવ બાજુ અત્યારે તગડ્યો, હાંફ ચડાવી દીધો. આલી બાજુ સીંડે તો વારા બાંધ્યા હતા, ઓલી બાજુ ટીસી પડખે નીકળી ગઈ. અહીંયા તો બહુ કંદડે આ વાડીએ. ચાલો આપણે ઓલા એડાને ભારી ઓલી બાજુ પડી ટ્રેક્ટરમાં નાખી થાળ લઈ, પછી ટ્રેક્ટર લઈને ઓલી વાડીએ જાય. આપણે જો ઓલી બાજુ જે આપણે એરડાની ભારી હતી ને એ બધી ટ્રેક્ટરમાં આપણે લઈ આવ્યા છીએ અહીંયા, અને પોરા પોરા કરી નાખ્યા છે. પોરા પોરા થોડા કરી નાખીને તો અંદર બફાય નહીં અને થોડાક દીમાં સુકાઈ જાય. એટલે આવી રીતના કરી નાખ્યા છે. જો બધા નોખા નોખા પોરા પોરા. આ બે દીના નણેલા છે, જો અહીંથી ના પીડા ને આ બધા. આલી બાજુ આપણે જે આ ઢોરેલા ખખેરેલા જો આલી બાજુ નોખા નોખા પીડા છે, એટલે આને આ ઢગા ભેગા ઢગો કરી નાખી. આમાં ડાંખરા કોક છે ને વીણવાના છે. જાય તો આ લુંગુનું ડાંખરા છે ને એ વીણીને ઓલી બાજુ એક સાઈડ ચડાવી દઈ. આલી બાજુ આપણે હાલે છે એડામાં પાણી, વાલ ખોલ્યો, નાનો જણ આવ્યો એ નાકા વાળા છે. ઓલી બાજુ હાલે છે પાણી, આમ વાયલા ભાગમાં જાય છે. તો એટલા એ એડા આપણે હમા કરીને ચડાવી દઈ, ઢગો કરી નાખી અને પછી બપોરા કરીને ટિફિન આપણે લાવ્યા છે, એટલે બપોરા અહીંયા કરીને પછી સરખી જોડાઈને પછી આપણે ઓલી વાડીએ જાય. ચાલો બ્લોકમાં બન્યા રહેજો.
જો અત્યારે ટાઈમ થયો છે 3 જેવું અને આપણે ઓલી વાડિયાથી આ વાડી અત્યારે ટ્રેક્ટર લઈને વી આવ્યા છે. અને અત્યારે જો આપણે ગામમાંથી ગુલ્ફી લાવ્યા હતા અમારા બંસીબેન હાટો. ઉનાળાની પહેલી ગુલ્ફી આજ ખાઈ છે. તડકો એવો હોય પણ ઉનાળા જેવો તપી ગયો હોય, એટલે ગુલ્ફી ગામમાં લાવ્યા છે, ગુલ્ફી ખાઈ લે. જો અત્યારે ટાઈમ થયો છે 6:30 જેવું અને આપણે આ ભેહુંની બધી પથારી જ્યાં પડી હતી ને એ આપણે ઓલી હુપડિયાથી ઢહેડતા હતા. જો આ બાજુ આ બધું ભેગું કરીને આ બાજુ નાખી દીધું છે. આ કચરો બધો સાઈડનો અહીંયા આ બધું હજી આ ઢહેડવાનું છે. અહીંયા બે ભેહુંને કાલે કીધું બદલાવી નાખીને એક લઠી, જો બે ને તો આમ બદલાવી દી, એક આ બાજુ નાનો પાડો બાંધ્યો હે. એટલે આ બે ભેહું કાલે આપણે સવારમાં આમ આંબલિયા લઈ લઈશું, પછી આને ધક્કો મારીને પછી આમ ચડાવી દઈશું. શિયાળાનું 4 મહિનાનું જો આટલું ભેગું થઈ ગયું કચરો બધો, બધો કૂસો જ છે. બગલા કેટલા આવી ગયા જો. આપણે ઓલી ભેંસ બદલાવશું ને ત્યારે જ ઓલું બધું આમથી આમ ઢળાય છે, નકર આવતું નહીં. આ હુપડિયાથી ઢળતા હતા. દી હાથમાં હે. અત્યારનું કંઈક વાતાવરણ જો આવું છે. ઓલી બાજુ આપણે 2-3 કેરા મકાઈ વાઢ લીધી હતી, એમાં દાંતી મારી દીધી. એટલે 1-2 દી વારે પછી રોટાવેટર હાકીને પછી એમાં જાહેર વાવી દેવી. વાહનો ને વાહનો થયા રાખ. જો અત્યારે ટાઈમ થયો છે 7:30 જેવું અને અત્યારે આપણે જવું છે ગામમાં દૂધ ભરવા. દૂધ ભરી આવી, બે કેન હવે ટીંગાડી દે. હાલો ગામમાં દૂધ ભરી આવી. આપણે જો ગામમાં દૂધ ભરીને આવતા રહીએ છીએ અત્યારે વાડીએ. અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી, મળી પછી કાલ નવા બ્લોગમાં. અને આજનો વિડીયો અમારા બંસીબેન એન્ડ કરશે. કરો બંસીબેન, હાલો.
લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો.